નમસ્કાર મિત્રો, શિક્ષકોને ખૂબ જ જરૂરિયાત એવું ગ્રેડ પત્રક અહીંયા રજૂ કરું છું, જે આપને ખૂબ જ ઉપયોગી નીવડશે. સો માર્ક્સ લાવનાર વિદ્યાર્થીનું ગ્રેડ પત્રક છે. એંસીથી સો સુધી માર્ક્સ લાવનાર વિદ્યાર્થી એ ગ્રેડમાં રહેશે. પાસઠથી ઓગણએંસી માર્ક્સ લાવનાર વિદ્યાર્થી બી ગ્રેડમાં રહેશે. પચાસથી ચોસઠ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી સી ગ્રેડમાં રહેશે. પાંત્રીસથી ઓગણપચાસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ડી ગ્રેડમાં રહેશે અને જીરોથી ચોત્રીસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ઈ ગ્રેડમાં રહેશે. હવે બસો માર્ક્સના મૂલ્યાંકનમાં જોઈએ તો એકસો સાહીઠથી બસો સુધીના માર્ક્સ લાવનાર વિદ્યાર્થી એ ગ્રેડમાં રહેશે. એકસો ત્રીસથી એકસો ઓગણસાઠ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી બી ગ્રેડમાં રહેશે. સોથી એકસો ઓગણત્રીસ સુધીના માર્ક્સ લાવનાર વિદ્યાર્થી સી ગ્રેડમાં રહેશે. સિત્તેરથી નવ્વાણું સુધીના માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ડી ગ્રેડમાં રહેશે, જ્યારે શૂન્યથી ઓગણ સિત્તેર માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ઈ ગ્રેડમાં રહેશે. આ બસો આ હતું બસો માર્ક્સનું મૂલ્યાંકન. હવે ત્રણસો માર્ક્સના મૂલ્યાંકનમાં જોઈએ, બસો ચાલીસથી ત્રણસો સુધીના માર્ક્સ લાવનાર વિદ્યાર્થી એ ગ્રેડમાં રહેશે. એકસો પંચાણુંથી બસો ઓગણચાલીસ સુધીના માર્ક્સ લાવનાર વિદ્યાર્થી બી ગ્રેડમાં રહેશે. એકસો પચાસથી એકસો ચોરાણું સુધીના માર્ક્સ લાવનાર વિદ્યાર્થી સી ગ્રેડમાં રહેશે. એકસો પાંચથી એકસો ઓગણપચાસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ઈ ઈ ગ્રેડમાં રહેશે, ડી ગ્રેડમાં રહેશે અને જીરોથી એકસો ચાર માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ઈ ગ્રેડમાં રહેશે. હવે આપણે જોઈ રહ્યા છીએ ચારસો માર્ક્સના મૂલ્યાંકનમાં આપણે ગ્રેડ સિસ્ટમ કેવી રીતે નક્કી કરીશું. ત્રણસો વીસથી ચારસો માર્ક્સ લાવનાર વિદ્યાર્થી આપણે એ ગ્રેડમાં રહેશે. બી ગ્રેડમાં રહેશે બસો સાહીઠથી ત્રણસો ઓગણીસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી બી ગ્રેડમાં રહેશે. બસોથી બસો ઓગણસાઠ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી સી ગ્રેડમાં રહેશે. એકસો ચાલીસથી એકસો નવ્વાણું સુધી માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ડી ગ્રેડમાં રહેશે અને જીરોથી એકસો ઓગણચાલીસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી આપણે એને ઈ ગ્રેડમાં લઈશું. આગળનો કોઠો જોઈએ, પાંચસો માર્ક્સના મૂલ્યાંકનમાં આપણે ગ્રેડ સિસ્ટમ લઈશું. ચારસોથી પાંચસો માર્ક્સ લાવનાર વિદ્યાર્થી એ ગ્રેડમાં રહેશે. ત્રણસો પચીસથી ત્રણસો નવ્વાણું સુધીનો માર્ક્સ લાવનાર વિદ્યાર્થી બી ગ્રેડમાં રહેશે. બસો પચાસથી ત્રણસો ચોવીસ સુધીના માર્ક્સ લાવનાર વિદ્યાર્થી સી ગ્રેડમાં રહેશે. એકસો પંચોતેરથી બસો ઓગણપચાસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ડી ગ્રેડમાં રહેશે, જ્યારે શૂન્યથી એકસો ચુમ્મોતેર માર્ક્સ લાવનાર વિદ્યાર્થીને આપણે ઈ ગ્રેડમાં આલેખીશું. આગળનો કોઠો જોઈએ છે, છસો માર્ક્સમાંથી આપણે ગ્રેડ સિસ્ટમ કેવી રીતે કેવી રીતે રજૂ કરીશું? તો ચારસો એંસીથી છસો માર્ક્સ લાવનાર વિદ્યાર્થી આપણે એ ગ્રેડમાં આલેખીશું. ત્રણસો નેવુંથી ચારસો ઓગણએંસી માર્ક્સ લાવનાર વિદ્યાર્થી બી ગ્રેડમાં આલેખીશું. ત્રણસોથી ત્રણસો નેવ્યાસી સુધીના માર્ક્સ લાવનાર વિદ્યાર્થીને સી ગ્રેડમાં આલેખીશું. જ્યારે બસો દસથી બસો નવ્વાણું સુધીના માર્ક્સ લાવનારને ડી ગ્રેડમાં આલેખીશું. જ્યારે શૂન્યથી બસો નવ સુધીના માર્ક્સ લાવનાર વિદ્યાર્થીને ગ્રેડ ઈમાં આપણે આલેખીશું. આગળનું જોઈએ, સાતસો માર્ક્સમાંથી કેટલા માર્ક્સ લાવનાર વિદ્યાર્થી આપણે ગ્રેડ સિસ્ટમમાં આવશે? પાંચસો સાહીઠથી સાતસો માર્ક્સ લાવનાર વિદ્યાર્થીને એ ગ્રેડમાં આલેખીશું. ચારસો પંચાવનથી પાંચસો ઓગણસાઠ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી બી ગ્રેડમાં આલીશું. ત્રણસો પચાસથી ચારસો ચોપન માર્ક્સ લાવનાર વિદ્યાર્થીને આપણે સી ગ્રેડમાં આલેખીશું. જ્યારે બસો પિસ્તાલીસથી ત્રણસો ઓગણપચાસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ડી ગ્રેડમાં રહેશે. જ્યારે શૂન્યથી બસો ચુમ્માલીસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ઈ ગ્રેડમાં રહેશે. આગળનો જોઈએ તો આઠસો માર્ક્સની ગણતરીમાં આપણે છસો ચાલીસથી આઠસો માર્ક્સ લાવનાર વિદ્યાર્થી આપણે એ ગ્રેડમાં રહેશે. જ્યારે બી ગ્રેડમાં રહેશે પાંચસો વીસથી છસો ઓગણચાલીસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી બી ગ્રેડમાં રહેશે. ચારસોથી પાંચસો ઓગણીસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી સી ગ્રેડમાં રહેશે. જ્યારે બસો એંસીથી ત્રણસો નવ્વાણું સુધીનો માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ડી ગ્રેડમાં હશે અને એ ગ્રેડમાં જીરોથી બસો ઓગણએંસી માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ઈ ગ્રેડમાં રહેશે. જ્યારે નવસો માર્ક્સના કોઠામાં જોઈએ તો સાતસો વીસથી નવસો માર્ક્સ લાવનાર વિદ્યાર્થી એ ગ્રેડમાં રહેશે. પાંચસો પંચ્યાસીથી સાતસો ઓગણીસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી બી ગ્રેડમાં રહેશે. ચારસો પચાસથી પાંચસો ચોર્યાસી માર્ક્સ લાવનાર વિદ્યાર્થી સી ગ્રેડમાં રહેશે. ત્રણસો પચાસથી ચારસો નવ્વાણું માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ડી ગ્રેડમાં રહેશે. જ્યારે ઈ ગ્રેડમાં શૂન્યથી ત્રણસો ચૌદ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી રહેશે. આગળનો કોઠો જોઈએ કે હજાર માર્ક્સમાંથી લાવનાર વિદ્યાર્થી કયા ગ્રેડમાં રહેશે? તો આઠસોથી હજાર માર્ક્સ લાવનાર વિદ્યાર્થી એ ગ્રેડમાં રહેશે. છસો પચાસથી સાતસો નવ્વાણું સુધીનો માર્ક્સ લાવનાર વિદ્યાર્થી બી ગ્રેડમાં રહેશે. પાંચસોથી છસો ઓગણપચાસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી સી ગ્રેડમાં રહેશે. ત્રણસો પચાસથી ચારસો નવ્વાણું સુધીનું માર્ક્સ લાવનાર ડી ગ્રેડમાં હશે. જ્યારે ઈ ગ્રેડમાં શૂન્યથી ત્રણસો ઓગણપચાસ માર્ક્સ લાવનાર રહેશે. આગળની સિસ્ટમમાં આગળનો કોઠો જોઈએ કે અગિયારસો માર્ક્સ લાવનાર વિદ્યાર્થી એમાંથી આઠસો એંસીથી અગિયારસો સુધીના માર્ક્સ લાવનાર વિદ્યાર્થી એ ગ્રેડમાં રહેશે, જ્યારે સાતસો પંદરથી આઠસો ઓગણએંસી માર્ક્સ લાવનાર વિદ્યાર્થી બી ગ્રેડમાં રહેશે. પાંચસો પચાસથી સાતસો ચૌદ સુધીના માર્ક્સ લાવનાર વિદ્યાર્થી સી ગ્રેડમાં રહેશે. ત્રણસો પંચ્યાસીથી પાંચસો ઓગણપચાસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ડી ગ્રેડમાં રહેશે, જ્યારે શૂન્યથી ત્રણસો ચોર્યાસી માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ઈ ગ્રેડમાં રહેશે. આગળનો કોઠો જોઈએ, બારસો સુધીના માર્ક્સમાંથી આપણે ગ્રેડ સિસ્ટમ કેવી રીતે નક્કી કરીશું? તો નવસો સાહીઠથી બારસો સુધીના માર્ક્સ લાવનાર વિદ્યાર્થી એ ગ્રેડમાં ગણીશું. સાતસો એંસીથી નવસો ઓગણસાઠ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી બી ગ્રેડમાં ગણીશું. છસોથી સાતસો ઓગણ ઓગણએંસી માર્ક્સ લાવનાર વિદ્યાર્થી સી ગ્રેડમાં ગણીશું, જ્યારે ડી ગ્રેડમાં ચારસો વીસથી પાંચસો નવ્વાણું માર્ક્સ લાવનારને ડી ગ્રેડમાં ગણીશું. ઈ ગ્રેડમાં આપણે શૂન્યથી ચારસો ઓગણીસ માર્ક્સ લાવનારને ડી ગ્રેડમાં ગણીશું. તેરસો માર્ક્સના કોઠામાં આપણે એક હજાર ચાલીસથી તેરસો માર્ક્સ સુધી લાવનાર વિદ્યાર્થીને એ ગ્રેડમાં લઈશું. આઠસો પિસ્તાલીસથી એક હજાર ઓગણચાલીસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી બી ગ્રેડમાં રહેશે, જ્યારે છસો પચાસથી આઠસો ચુમ્માલીસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી સી ગ્રેડમાં રહેશે, જ્યારે ચારસો પંચાવનથી છસો ઓગણપચાસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ડી ગ્રેડમાં હશે અને જીરોથી ચારસો ચોપન સુધીનો માર્ક્સ લાવનાર વિદ્યાર્થી આપણે ઈ ગ્રેડમાં એને આલેખીશું. ચૌદસો માર્ક્સના મૂલ્યાંકનની અંદર અગિયારસો વીસ માર્કથી ચૌદસો માર્ક્સ લાવનાર વિદ્યાર્થીને એ ગ્રેડમાં આલેખીશું. નવસો દસથી એક હજાર એકસો ઓગણીસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી બી ગ્રેડમાં આલેખીશું. સાતસોથી નવસો નવ માર્ક્સ લાવનાર વિદ્યાર્થીને સી ગ્રેડમાં આલેખીશું. ચારસો નેવુંથી છસો નવ્વાણુંના માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ડી ગ્રેડમાં આલેખીશું, જ્યારે શૂન્યથી ચારસો નેવ્યાસી માર્ક્સ લાવનાર વિદ્યાર્થી આપણે એને ઈ ગ્રેડમાં આલેખીશું. આગળનો કોઠો છે પંદરસો માર્ક્સ. પંદરસો માર્ક્સમાંથી વિદ્યાર્થીને બારસોથી પંદરસો માર્ક્સ લાવનાર વિદ્યાર્થી એ ગ્રેડમાં રહેશે. સાતસો પંચોતેરથી એક હજાર એકસો નવ્વાણું સુધીના માર્ક્સ વિદ્યાર્થી બી ગ્રેડમાં રહેશે. સાતસો પચાસથી નવસો ચુમ્મોતેર સુધીના માર્ક્સ હોય તે વિદ્યાર્થી સી ગ્રેડમાં રહેશે. પાંચસો પચીસથી સાતસો ઓગણપચાસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ડી ગ્રેડમાં રહેશે અને ઈ ગ્રેડમાં રહેશે પાંચસો ચોવીસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી. આગળનો કોઠો જોઈએ કે સોળસો માર્ક્સમાંથી આપણે બાળકને બારસો એંસીથી સોળસો સુધીના માર્ક્સ લાવનાર વિદ્યાર્થી એ ગ્રેડમાં રહેશે. એક હજાર ચાલીસથી એક હજાર બસો ઓગણએંસી માર્ક્સ લાવનાર વિદ્યાર્થી બી ગ્રેડમાં રહેશે.
આઠસોથી એક હજાર ઓગણચાલીસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થીને આપણે સી ગ્રેડમાં આલેખીશું, જ્યારે પાંચસો સાહીઠથી સાતસો નવ્વાણું સુધીનો માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ડી ગ્રેડમાં રહેશે અને પાંચસો ઓગણસાઠ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ઈ ગ્રેડમાં રહેશે. સત્તરસો માર્ક્સના મૂલ્યાંકનની અંદર એક હજાર ત્રણસો સાહીઠથી એક હજાર સાતસો સુધીનો, એટલે કે સત્તરસો સુધીના માર્ક્સ લાવનાર વિદ્યાર્થી એ ગ્રેડમાં રહેશે. એક હજાર એકસો પાંચથી એક હજાર ત્રણસો ઓગણસાઠ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી બી ગ્રેડમાં રહેશે. આઠસો પચાસથી અગિયારસો ચાર માર્ક્સ લાવનાર વિદ્યાર્થી સી ગ્રેડમાં રહેશે, જ્યારે પાંચસો પંચાણુંથી આઠસો ઓગણપચાસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ડી ગ્રેડમાં રહેશે અને ઈ ગ્રેડમાં પાંચસો ચોરાણું માર્ક્સ લાવનાર વિદ્યાર્થી રહેશે. આ હતો સત્તરસો માર્ક્સનું મૂલ્યાંકનનો ગ્રેડ સિસ્ટમ. હવે અઢારસો માર્ક્સના મૂલ્યાંકનના ગ્રેડ સિસ્ટમમાં એક હજાર ચારસો ચાલીસથી અઢારસો માર્ક્સ લાવનાર વિદ્યાર્થી એ ગ્રેડમાં રહેશે. એક હજાર એકસો સિત્તેરથી એક હજાર ચારસો ઓગણચાલીસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી બી ગ્રેડમાં હશે. નવસોથી એક હજાર એકસો ઓગણસિત્તેર માર્ક્સ લાવનાર વિદ્યાર્થી સી ગ્રેડમાં હશે, જ્યારે છસો ત્રીસથી આઠસો નવ્વાણું સુધીનો માર્ક્સ લાવનાર ડી ગ્રેડમાં હશે અને ઈ ગ્રેડમાં હશે શૂન્યથી છસો ઓગણત્રીસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી. હવે આગળનો કોઠો જોઈએ તો ઓગણીસો માર્ક્સમાંથી આપણે મૂલ્યાંકન કરવાનું છે. પંદરસો વીસ માર્ક્સથી ઓગણીસો માર્ક્સ લાવનાર વિદ્યાર્થી એ ગ્રેડમાં રહેશે. એક હજાર બસો પાંત્રીસથી એક હજાર પાંચસો ઓગણીસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી બી ગ્રેડમાં રહેશે. નવસો પચાસથી એક હજાર બસો ચોત્રીસ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી સી ગ્રેડમાં હશે, જ્યારે છસો પાસઠથી નવસો ઓગણપચાસ સુધીનો માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ડી ગ્રેડમાં રહેશે અને ઈ ગ્રેડમાં રહેશે છસો ચોસઠ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી ઈ ગ્રેડમાં રહેશે. આખરે જોઈએ આપણે બે હજાર માર્ક્સનું મૂલ્યાંકન ગ્રેડ સિસ્ટમમાં એને કેવી રીતે આવરીશું. સોળસોથી બે હજાર માર્ક્સ લાવનાર વિદ્યાર્થીને આપણે એ ગ્રેડમાં આલેખીશું. તેરસોથી એક હજાર પાંચસો નવ્વાણું સુધીના માર્ક્સ લાવનાર વિદ્યાર્થીને બી ગ્રેડમાં આલેખીશું, જ્યારે એક હજારથી એક હજાર બસો નવ્વાણું સુધીનો માર્ક્સ લાવનાર વિદ્યાર્થીને સી ગ્રેડમાં આલેખીશું, જ્યારે સાતસોથી નવસો નવ્વાણું સુધીનો માર્ક્સ લાવનાર વિદ્યાર્થીને આપણે ડી ગ્રેડમાં આલેખીશું, જ્યારે શૂન્યથી છસો નવ્વાણું સુધીનો માર્ક્સ લાવનાર વિદ્યાર્થી આપણે ઈ ગ્રેડમાં આલેખીશું. આ હતી આપણી સમગ્ર ગ્રેડ સિસ્ટમ પ્રક્રિયા સ્ટાન્ડર્ડ એકથી દસ સુધી. આપણે આ રીતે આપણી ગ્રેડ સિસ્ટમને આલેખવાની રહેશે. નમસ્કાર, ધન્યવાદ, ધન્યવાદ.